ભગવાન નો પણ ડર નથી લાગતો સુરતના રામનગર ખાતે મહાદેવ મંદિરમાં થોડે દિવસે ચોરીની ઘટના બની હતી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ થઈ હતી સુરત માંગરફોર્ડ ચોરીની ઘટના બાદ અજાણ્યા મોય મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે શહેરના રામનગર વિસ્તારમાં આવેલ મહાદેવ મંદિર પરિસર ખાતે રાત્રિના સમયે કોઈ અસામાજિક તત્વો દ્વારા ભગવાનની મૂર્તિ પાસેના નાગની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી આ અંગે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા

અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી